આ સંપતભાઈ બુઢાભાઈએ પહેલેથી તળાવ ખોદેલું હતું માછલી માટે અને અત્યારે એ પૂરે છે, પણ અમારી પાસે એટલે એકદમ વેસ્ટ કચરો છે બધો, જે એકદમ વાસ મારે તેવો છે. એ આવતા જતા લોકોને બી હેરાન જ થાય છે. અમારી કોઈ પરમિશન પંચાયતની એણે નથી લીધી કે કોઈ કચરો નાખવા, લગભગ ધરમપુર નગરપાલિકામાંથી કચરો આવે છે એવું વાત મળી છે મને બી, પણ એ લોકોએ બી અમારી પાસે કોઈ પરમિશન લીધી નથી.
આ કચરો કઈ રીતનો છે અને અહીંયાથી આવજારા લોકોને કઈ રીતનું?
આવજાવ લોકો માટે નહીં, પરંતુ આખું ગામને જ રાત્રે એટલું બધી હવા પ્રદૂષિત થાય છે અને વાસ મારે છે કે સુવાની બી તકલીફ પડે છે લોકોને.
તો શું માંગ છે તમારી?
આ વહેલી તકે આ કચરો બંધ કરે અને માટી પૂરે તો અમને કોઈ વાંધો નથી. આ કચરો નહીં પૂરા, જો માટી પૂરે અમને કોઈ વાંધો નથી. અને આખી નાઇટ આ અત્યારે લગભગ 2 દિવસથી આખી નાઇટ આ કામ ચાલે છે લોકો.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરો?
હા, હવે અમે કાલથી રજૂઆત કરવાના છે કલેક્ટરશ્રીને.
અને ધરમપુર નગરપાલિકાએ કોઈ પૂર્વ મંજૂરી કે કોઈ લીધી છે?
કોઈ અમારી પાસે નથી. આ માલિકે બી નથી લીધી, આ તળાવ જે પૂરે એને બી નથી, નગરપાલિકાએ બી નથી લીધી.